હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યને સુરતને નેપાળમાં યોજાયેલા કાતા અને કુમિતે કરાટે સ્પર્ધામાં 32 બાળકોએ ગોલ્ડ અને સિલ્વર, બ્રોન્ઝ મેડલ જીતી ગૌરવ વધાર્યું છે, જેમાં શહેરના 16 બાળકોએ ભાગ લીધો હતો અને તમામ વિદ્યાર્થીઓએ વિવિધ કેટેગરીમાં 32 મેડલો પ્રાપ્ત કરી અને સુરતનું ગૌરવ વધાર્યું છે, જેમાં 19 ગોલ્ડ, 7 સિલ્વર અને 6 બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યા હતા, જ્યાં સુરતનું નામ રોશન કરી માતા પિતા સહિત સુરતને ગૌરવ વધાર્યું હતું.
આપણા ગુજરાતમાં બહુ ઓછા લોકોએ સેવન ડાન ડબલ્યુકેએફ લીધો છે, તેમાંનો હું એક વ્યક્તિ છું. આપણા સુરત તરફથી અત્યારે જો યોજાયેલી નેપાળ ખાતે ટુર્નામેન્ટની અંદર 18 બાળકોએ ભાગ લીધો હતો. એની અંદર સુરતથી જે છોકરાઓએ ભાગ લીધો છે એમાંથી 19 આપણા ગોલ્ડ મેડલ આવ્યા છે, 7 આપણા સિલ્વર મેડલ આવ્યા છે અને 6 આપણા બ્રોન્ઝ મેડલ આવ્યા છે. પહેલાં આપણે વાત કરીએ તો ગુજરાતથી આપણી સુરત, બરોડા, ગોધરા એમ અલગ અલગ ડિસ્ટ્રિક્ટથી આપણી એમ કે ટીમ બનીને ગઈ હતી અને ઇન્ડિયાથી આપણા પંજાબ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા એમ મળીને 8 સ્ટેટથી છોકરાઓ આવ્યા હતા. ટોટલ એમ કે પાર્ટિસિપેટ આપણા 66 છોકરાઓ હતા નેપાળની અંદર. અને નેપાળની અંદર ઇન્ડિયા, નેપાળ, બાંગ્લાદેશ એમ કરીને 6 કન્ટ્રીઓએ પાર્ટ લીધો હતો અને નેપાળના 450થી વધારે છોકરાઓએ એની અંદર પાર્ટ લીધો હતો. મને એ જણાવતા ઘણો આનંદ થાય છે કે ખાલી માત્ર ગુજરાત અને સુરત આપણે વાત કરીએ ને તો ઓલ ઓવર the India અને all over the world football પછી અને ક્રિકેટ પછીની સૌથી વધારે ક્રેઝ હોય તો કરાટેમાં છે. ઘણી માર્શલ આર્ટ્સ અને તમે ધ્યાન આપ્યું હોય તો એમ કે ને કે એ લોકો કરાટે જ બોલે છે. એમની પર્ટિક્યુલરલી એમ કે ને કે માર્શલ આર્ટ્સનું નામની જગ્યાએ કરાટે નામ આવે છે. રીઝન ઓફ તો આજે એમ કે ને કે એક કહેવત છે ને, "जो दिखता है वो बिकता है", એ વાળી કન્ડિશન છે. તો કરાટે માર્શલ આર્ટ એટલી પ્રચલિત છે કે જેને એમ કે ને કે દરેક વ્યક્તિ અપનાવવાની કોશિશ કરી રહ્યા છે. કરાટેની અંદર બે ફોર્મ આવે, ત્રણ ફોર્મ આવે છે. એક ફૂલ કોન્ટેક્ટ આવે છે, જેને ટ્રેડિશનલ કરાટે કહેવામાં આવે છે, તે એક ટ્રેનિંગ આપવામાં આવે છે. બીજી સ્પોર્ટ્સ ઓફ કરાટેની અંદર કાતા એટલે કે એક ટાઈપ, વન ટાઈપ ઓફ, સીધી સિમ્પલ ભાષામાં વાત કરીએ ને તો એ ડાન્સ પ્રકારની હોય છે, જે છોકરાઓ પરફોર્મ કરે છે અને એની અંદર એ લોકોનું પરફોર્મન્સ જોવામાં આવે છે. અને કુમિતે સ્પોર્ટ્સ ઓફ કરાટે કે જેમાં છોકરાઓને ઇન્જરી થવાના ચાન્સીસ નહિવત છે, જેમાં પૂરા પ્રોટેક્ટિવ સાથે આજે ઇન્ડિયાના છોકરાઓ વર્લ્ડ ડબલ્યુકેએફની જે એમ કે ને કે ટુર્નામેન્ટ છે તેની અંદર બી આપણો એક મેડલ આવી ચૂક્યો છે ઇન્ડિયા તરફથી, એટલે એ બહુ મોટી સિદ્ધિ કહેવાય છે આપણા માટે.
અમે નેપાળ કાઠમાંડુમાં ટુર્નામેન્ટ હતી, ઇન્ટરનેશનલ ફર્સ્ટ ઓપન ટુર્નામેન્ટ હતી, એમાં અમે ગયા હતા. અમે લગભગ આસ્થા સ્પોર્ટ્સ એકેડેમીમાંથી 16 પ્લેયર્સ ગયા હતા. ત્યાં અમે કોચર્સનો પણ ખૂબ સપોર્ટ કર્યો, અમને ખૂબ જ મહેનત કરાઈ હતી અને ત્યાં કોમ્પિટિશન પણ ખૂબ ટફ હતું. રોજ 3 ટુ 4 અવર્સ અમે પ્રેક્ટિસ કરતા હતા, સવારે અને સાંજે. કોચિસ તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ હતો. રોજ અમને પ્રેક્ટિસ સારી રીતે કરાવતા હતા અને ખૂબ જ એમનો ફાળો આપતા હતા અંદર. અમારા પેરેન્ટ્સ તરફથી પણ સારો સપોર્ટ હતો, બધી રીતે સપોર્ટ જ કરતા હતા, કોઈ પ્રોબ્લેમ નથી એમના સાથે. મેં ત્યાં કાતા અને કુમિતે બંનેમાં ગોલ્ડ મેડલ લીધો છે અને મારા બધા પાર્ટિસિપેટ સાથે મારા હતા, એમને પણ સારો મેડલ આવ્યા છે બધાના.
હું વાલી છું. અહીં મારી છોકરી કરાટે ક્લાસ કરે છે અને જે દીપક સર છે, જે દર વર્ષે જે આયોજનો કરે છે અને આયોજનમાં સારામાં સારું રિઝલ્ટ આ લોકો લાવી રહ્યા છે. આપણે સુરત ખાતે સારામાં સારું કરાટેનું રિઝલ્ટ એ લોકો લાવે છે. અને હું તો એક પોલીસ ફોર્સમાં હોવાથી છોકરાઓ કે છોકરીઓની ફિટનેસ પ્રત્યે વધારે સજાગ રહીએ છીએ અને આ ફિટનેસ એમને પોતાની રીતે આત્મસંતોષ બી આપે છે અને અભ્યાસમાં આગળ વધે અને જેમ બને તેમ એ લોકો સ્પોર્ટ્સમાં હજુ આગળ વધે. ને હવે તો ભારત સરકાર, ગુજરાત સરકાર બી સ્પોર્ટ્સ પ્રત્યે એટલું બધું પ્રોત્સાહન આપે છે કે છોકરાઓને પહેલાં કરતાં, પહેલાં 10 વર્ષ કરતાં અત્યારે છેલ્લા 2 વર્ષમાં કે 3 વર્ષથી જે એમને પ્રાધાન્ય મળી રહ્યું છે સ્પોર્ટ્સમાં, તો છોકરાઓ બી પોતાની રીતે એન્કરેજ થાય છે.